અહીંયા ઘણા દાડો હેતરમાં આવ્યો નતો આ વરસાદના લીધે, અને આ વરસાદ એવો પડ્યો ને તે માને તો હેતરમાં ટબો ટબ કરી નાખ્યો પાણી સીધો. અને અમારે કારેલો કરવો છે ને કરવો કરવો છે, અને કરવું બીજું કોઈ નહીં, મારા ભાઈબંધ છે નાનપણના. અમે નાનપણમાં હતા ને એટલે ભેગું જ ખાતા બા બે જણા. અને આ કરવો છે ને એના એક જ જવું પડશે. અને મને હા પેલો કંકોડો આવ્યો છે. આ કરવામાં ને કરવામાં મને કારેલો મને હવે યાદ રહી જાઉં. હવે બાર મહિનામાં એક વખત કંકોડો આવું છું અને ના ખાઈએ તો ચાલે ના. એવો તો કઈ ખો અત્યારે જાઉં હું મારા ભાઈબંધ કરવાનું પાન અને જઈ અને કંકોડો વેણીએ અને નાસ્તો એવું શાક બનાવે ને તમારે કરવો આગળિયો ચાટિંગ ખાઈ જાય. હવે મને જવા દે કરવાનું પહાડ. અહીંયા હું તો આ ગાળા તો આ ન્યાય હું ગાળો થયો ને તે હું તો અંદર ફસાઈ ગયો તો આ તો નેટ નીકળ્યો છે. અને તો વરસાદની અંદર ચંપલ લાવ્યો નહીં તે મને તો કોટા એવા વાગે હું પગમ. અને શા કરવો ઘેર છે કે નહીં એ જ ખબર નહીં પડતી. આખો દાડો છે હું ઉપર તે ડાયરેક્ટ જતું રહેવાનું છે તમ શું કરવાનું?
તું મને બોર ઉપરથી ભોય જવા દે અને થોડું ઘાસ વાયું અને કપા વાયા તો એમાં શું મળે? આવું તો બોરનું કોઈ પાણી લેતું નહીં, ચમ કે ચોમાં આવું એટલે બધા હેતર ફૂલ ભરેલા. મને ઘાસ ને કપા જવા દેવા, પાણી ભર્યું તે એવું થાય કપાવાનું જોઈએ. હવે મને ઊંચાના હેતર કોર જવા દે.
કનવો ન્યો આવાજ છે, આબાજ આવો આબાજ. ને કનવા નોર્થ ને
હા આવું બા, હું કોમ કયો?
કોમ કશું નહીં. હું તને કહેતો આઈ જતો હશે આ બોર્ડ ઉપર કોઈ.
તમાર કોમ નહીં, અમારે તો કેટલે કોમ હોય.
હવે તારે કોમ હોય મેં જોયું. હવે ઉપર ડાયરેક્ટ આટલા આવીને જે હવે કોઈ ઉપર જઈએ ને બધું લઈને નહીં જોઈએ હંગાત.
આ તો તમાર નહીં એટલે તમે મજૂર કરતા નહીં.
મજૂર નહીં, હું કોમથી આવ્યો તો અને આપણો કંકોડો ખાઈ આવ્યો.
હું એટલે કંકોળો હું ખાવું છે યાર,
યા મને કોઈ ખબર જ નહીં, હું તને કોઈ ખબર જ નહીં પડતી. તું આખો દાડો ખાલી કારેલો ખાધો ને એના લીધે. બાકી કંકોડાનું શાક તું જોઉં તો હા હા જો બનું કંકોડાનું શાક. પેલે વખત નતું બનાવ્યું, શું બનાવ્યું?
પણ કંકોળો મને ભાવતો નહીં. આ વાડ્યો ઓજીને લઈ જાઓ અમે જોડે તમે.
અલ્યા યાર કીધું વગાડ આમ મો દેખો હું બનાવે તું આગળ ચાટી ગયું.
હારું ઓટો તમે ઠેલ લેતા આવો.
ઠેલી લેતા જલ્દી જાય. મારા કરવો એ ઠેલી લઈને આવો પછી કંકોડાનું શાક બનાવીને. હા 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 પેલી વખત તો કોઈ કંકોડાનું શાક બનાવતો અમારે કરવો ખુશ ખુશ થઈ ગયો તો હું નતું ભાતું તો આગળ ચાટી ગયો તો. અને લે અને એમ કરવા જ ના રહ્યો લડો જલ્દી.
હા આવ્યો હડો. પણ કંકોળો બજારમાં લાવી દો તો.
હું કે આવું એટલે કંકોડો બજારમાંથી ભાવ સાંભળ્યો, ભાવ સાંભળ્યો.
કેટલો? પચાસ હશે, પચાસ રૂપિયા.
ઓવે જાકી પચાસ રૂપિયા.
તમે કેટલો લ્યો? કોથળી રૂપિયા લેજો.
ના ના, એ કંકોડાનો ભાવ તોડી નાખે. હો સો રૂપિયા તો પાંચસો તાણી તો એ કણવા આપણી હોટી નાખજે ફેદરા હે
કેટલો? સો રૂપિયા પાંચસો તો બહુ મૂકવું પડે. લ્યો, તમે તો આખો દાડો કંકોડો ના લેટવા ને લેટવા રહ્યા.
કેમ ને કરવા
તને જાણા હતા ત્યારથી જ કંકોડો હોગો.
અહીંયા કરવા તો હું યાર સમજતો નહીં વાત ન. કંકોડાનું શાક ખાઈએ એટલે હા હા હા.
કંકોડો ચકડવું હોય, બીજું હોય મોય.
અરે તું કારેલો ખાઈ ખાઈને કડવા કડવો હો ને એટલે તું કડવો થઈ ગયો. અને તારું નામે કરેલો ખાઈ ખાઈ કડવો ને એટલે તારું નામ કડવો રાખ્યું, એમને નહીં રાખ્યું, મને ખબર.
કેટલા રહ્યો કંકોડો?
આ પ્યાણો પેલી વાળી છે ચાલુ હોય અને જોજે પેલા રમણીયા શું પાણી ભરાઈ ગયું આ હેતમાં.
જલ્દી હવે રમણ્યા એ તો રમણો મણો થઈ રહેવાનું.
જોજે એ ખબર નહીં પડે આ રોડ ઉપર ધાર તે માટી નખાઈ તો હોય તો પાણી ભરાઈ ગયા હું
નાચ ભરાય કે પણ ખાડો કરી દે, આમ પાઇપ નાખો તો બધું પાણી નીકળે એમ તો તું
એટલે પછી આપણે હેડવા વખવું પડે, ખબર પડે જ ને.
તે બીજા હેતમ કાઢી દે.
બીજા એકદમ ખરા એકદમ ગાર્ડન લડવાનું થાય ખબર તો તાર તું તો જોયું
તો તમે કામ કરો, તે આગળ કામ આટલો ઉભું અને હોટું અલગ મને.
ખબર નહીં પડતી, નહીં આવવું પડે, ખબર નહીં પડતી.
આ પણ તમે તમારો એકલા માટે મંગાવ્યો હોટું.
એ પણ તારે તો પેલો હોકીને લઈને આવવું પડે.
તમે આગળ જો ને તો મોટું ચોકથી ઓઢલાવું.
હા
હવે મારે હોટું ઓઘવું પડે, પેલો ચોક હોય જોતા આવું.
અરે કંકોડા કંકોડો આનો
બસ હું આવું કંકોડો પેલા હોજો જ હું છે.
અરે જલ્દી હજી લડવા. જો આ નહીં, આ આ કંકોડ
અલ્યા ગિલોળી, તમે યાર જોવો જ ખરા.
એટલે કંકોડ છે
અલ્યા ગિલોળી છે, કંકોડો તો આવો વાતો હોય છે. કંકોડો વેલો આવો ના આવો એવું આવડું ને એનું પદું હોય.
એવું. હા હેડો.
કંકોડો વેલા ખબર નહીં પડતી ના આવું તેલ કંકોડો શાક સારું બનાવું. હવે મને જવા જવા હોય દે તો હોય તો આટલા તો વેલો તો હતો પેલી વખત. હવે કર શક નહીં કર હવે દેખાતો નહીં. આ કોઈ કોઈ શું હવે કોણ અહીંયા બાવળે એમ તો શું હોય હવે જો
અરે કરવા આ આનું કહેવાય છે
આવું છે, મને તો કોઈ ખબર નહીં પડતી શું કહેવાય હોય.
હું હોકવા આવ્યો, આ કંકોડો હોકવા આવ્યો મારા અંગાત.
અલ્યા કંકોડો આવો ના હોય યાર,
અરે આ કંકોડી છે એ તો લાગી નાખી મોટી થાય છે. લે આટલા આ બધા ગુલામ
તો ખબર હતું કરવા કે મને
હા તારો ત્રાસ થઈ ગયો કરવા. એ કંકોડી છે બીજે દેખાતી જ નહીં, શું કરવાનું? એટલે આવ્યો તો કોણ આવ્યો છું જો
આ રહ્યો, આ રહ્યો, આ રહ્યો, જો આ રહ્યો. હવે આટલે જ છે વેલો લાગે એથી આમ આવ્યો છે કે તો આમથી આમ જ્યો છે.
એ જો. અરે હું પણ જો પણ કંકોડા તો છે મોટા મોટા ને.
આટલે મોટો આવ્યો, આટલે ખાસો.
અરે
મને બે જવા દે. આ રહ્યું, જો જો કંકોડો આ રહ્યું, આ રહ્યું.
ચોકડી અલે તાણી કંકોડો બહુ મોટો થઈ ગયો ને.
કંગોળો ગોમાં હોટી પાઈ જઈ હું
હું કરો લે જા ફટાફટ ઉગાડો જલ્દી. આટલા આટલા જો આપણો શાક થાય એટલા તો થઈ જાવ ને.
એક આયર્યું અને નેનું આયરું નેનું આ મોટું
ઓહો હો, અરે કરવા હોવા કી જલ્દી, એટલે મને તો મળતો જ નહીં.
ના હોય તો આપણે વધારે જવાનું તો વેચવા જઈએ પછી.
અરે આપણે એવું ના કરાય, તને ખબર પડે હો.
આ તો વધારે તો કોઈ મને તો ભાવતો નહીં એટલે હું મારા ભાગનો વેચવા જઈયો.
કરવા ગામમાં તારી ઇજ્જત તો નહીં એટલે બધાની ના હોય કોઈ હો.
ઇજ્જત તો તમારી નહીં.
એટલે તને ખબર નહીં મારી ઇજ્જત એટલે.
આવું ગામમાં દારૂ ને આબરૂ વધારે હોય મને ખબર. હવે હું પેલે કો રખવા દે તમે એ વગો
અરે મને દારૂ યાદ થાય, હમણાં પોટલી મારી નહીં હો. આજ તો મારી જ દેવી એમ પછી કંકોડા શાક બનાવીને ખાઈએ. હા, કંકોડા ક્યાં જશે? એક તો આવડો આવડો કંકોડો શું જલ્દી. એટલે રાખી લે સેલિંગ નાખ.
ના ત્રણ જણા ઈમેન તો
અરે જલ્દી જ કરે
લ્યો, ત્રણે લેવો હોય તો દુખવાળી વેળા કર્યા પણ લ્યો.
કરવા હમણાં બહુ બોલો. હા, કંકોડા જતો નહીં કરવાનું. અહીંયા કરવા આજ તો હું શાક બનાવું તાર ઘેર ખા જાન નહીં હો,
હા સારું સાચું કયો, સાચું થાય બા બગાડતા ના.
જતો ના પાવ. હાચી આ હાચી. અરે આ કંકોડા છે જતો નહીં, કંટાળી ગયા. બીજી જગ્યાએ જવા દે. હું હજુ કશું જ નહીં, શું કરવાનું? દેખાતો નથી. જડી ને
અને આવ્યું હોય તો
આરી હોય જડી જો.
સાચું કહેજો.
હા હા હા, ચેવડો ચેવડો કંકોડો. હું
તો વેણા હોય મને જવાબ હું ખાવું.
જલ્દી ફટાફટ કેટલા રહ્યો? અને કંકોડો આવડો ને આવડો શું શું કહે? અરે અરે ગણવા, એટલે તને કંકોડી દેખાતી નહીં. અમારે જો કંકોડા કેટલું બધા હો, અમારા કંકોડા કેટલો બધો આવી ગયો. ઓ લ્યા, હાલો કંકોડા ભાઈ થઈ રહ્યો ને. હવે એને થોડો વેને હોય એ લઈને હવે ઘેર જઈને શાક બનાવીને ખાઈએ. હા, અરે ચલો લાય લે કંકોડા.
બે જણે
હા હા, એનું કરવાનું. ચલો ફરે તારા બે કંકોડા લાય ના લેડો.
લ્યો.
આટલો જો મેં થોડું પેલા કંકોડી માં ચલો વેણ નાખે જલ્દી.
તે તમે કોણ હતા? હું આટલા ભગવાન આમ જોતો.
લેડો જલ્દી હેડો, આપણે ઘેર જઈએ.
હા રોડ મને હોટું બાજુ ના જાય.
લે હવે કોઈ કોઈ નહીં હે ને
આવો એક બે જણી જોત કદાચ.
પછી તો એને જાણવું નહીં હેઠી લે.
આવ આવ આ જડી
હા, ઓલો કોઈ
લે તમારા દાદા પર એવડો કંકોડ જડ્યો.
શું કરવાના? નેન નેનો વેણી આવો આમ રાખજે, આપણે મજા આવે હેડો.
આ આ રહ્યો વેલો જો.
કંકોઈ નહીં ખબર તો નહીં પડતી ને.
તમે જ કહેતા હતા હમણાં.
હે જલ્દી હવે આપણો બોલે જોઈશું તો બોલ. હા એ કરવા હું જઉં આટલા પેલું એ લેવા.
એવું કોમ?
અરે આ તપેલું હવે બધું લાવવું નહીં પડે.
હારું, કંકોડો વાળા હું લઈ જાઉં.
લે હું ઈકન લઈ જાઉં, નીકળ આપણે મારા ઘેર વાંધવાના.
હારું તો હારું તો બને નીકળ જલ્દી લઈને આવજો, મને તો ભૂખ લાગી અગિયાર વાગે.
એ નહીં, મારા ઘેર આવજે, મારા ઘેર આવજે કરવા.
હારું, મેં બોર બંધ કરીને આવું.
અમારા ઘેર ખાવા ના જતો.
હારું.
હા ને મને જલ્દી જવા દે બનાવી. બાપા તો આ કોકડા એવા માંડ્યા શું ને ના ના આ કરવો દારૂની વાત કરતો હતો. મારું પોટલી પીધા વગર ચાલે એવું નહીં. હા પૈસા હું તો વીસ રૂપિયા ગીતામાં લાવ્યો, શું કરવાનું? હા ઘેર જઈને કોક કરીએ એનું. એટલે મને હું કંટાળ્યો છું ને મારી માની ચોગન શું કરું એ જ ખબર નહીં પડે. ને પેલો હરેશ આવો એ જેવું લાગે એ પાછી વીસ રૂપિયા ઓછના એમાં કરવાનું તો કંકોડાની જ પડી. બે કંકોડા ખાલી ખાવાની જ હો રાખવાની. આ બધી જફા મારી મારે એકલાને જ કરવાની. કંકોડો તો જોઉં આટલા બે લે હરેશ
હવે
ચોકણ હેડ્યો?
બજાર મજા દે. આ કંકોરા શેખો પડી ત્યાં તો કંકોરા લેવા જાવ. બોલો,
અરે આ બજારમાં હોભળ્યો ભાવ?
કેટલા? પચાસ રૂપિયા હશે કંકોરા તો હું મય
ઓવા જાકી તાર બાઈ રાખ્યો છે પચાસ રૂપિયા એસી જા તાણી એ તો સો રૂપિયા પાંચસો.
સાચું કે? અલે તારી, અલે આ તો માર તો આખા ઘરના ખાવાના હું ચેવતા ખાયો.
ચલા પૈસા લેવા મોટા
આટલા જ છે, વધારે નહીં જોઈએ.
ન્યા ઓના પા પૈસા હું હું કહું કંકોડ આવી પોટલી માટે શું કરું કરજે ને. અને હરેશ જો આ કિલો જેવો જ કંકોડો હું કહું ત્યાં વધારે પૈસા નહીં આલવા, ખાલી વીસ રૂપિયા આ બધો આલ દઉં.
જો બોલો, બધા કેટલા હશે? કિલો હશે?
કિલો જેવો જોઈ લે,
સારું હેડો તો.
જોઈ લે આ કંકોડો હું બતાવી દઉં તને. લે આ કંકોડો જોઈ લે,
હા ભા, મોટો હી તે સારું હેડો.
લે આ વીસ આમ તો હું પચાસ ઓહો આમ તો હું પચાસ રૂપિયા લાત પણ આમ તો પચાસ રૂપિયા મારા પણ આ વીસ રૂપિયા કોમ હોય એટલે લીધા છે.
કિલો આઈ ને આમ અને તો એવું કરશો? મને તો એવું કરશો એમ કહું.
અમે તો હાલ જ વેણીને લાવ્યો છું. હું તો આ ખાલી એમને હેડ્યો હતો ને એ વેણતો
સારું હેડો, મારે બજારમાં જવું હશે થયું.
અહીંયા ત્યાં જો જવું હોય ત્યાં તા હે.
સારું હેડો, મને તો સસ્તા ભાવમાં મળી ગયો ને કઈ જવું તો મટી.
ન્યા વીસ રૂપિયા આવી ગયા છું. હલો મને પેલા નિકમ પીવા જતો આજે પોટલી મારતો. અને હું વીસ રૂપિયા ખુશીમાં ગયો રસ્તે ભૂલી ગયો.
હા, મારું મહેણા વગાડ. વાહ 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 વાહ.